હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ભીંડા નું શાક. તો ચાલો બનાવવાનું શરૂ કરી. તો અહીં અડધો પોણો કિલો જેટલા ભીંડા લઈ લીધા છે, તેને આપણે એકદમ સરસ રીતે લૂછી લેવાના છે. ત્યાર પછી અહીં બટેટા લઈ લીધા છે, તો બટેટાની છાલ કાઢ્યા વગર જ તેને સમારી લીધા છે. તો અડધો કિલો એક જેટલા બટેકા છે. તો આજે ફૂલ ફેમિલી ભેગા થયા છીએ, તો ફ્રેન્ડ્સ અહીં ભીંડા નું શાક બનાવ્યું છે. તો ચાલો તેને વઘારીએ. તો અહીં આગળની પ્રોસેસ તો તમે વિડીયોમાં જોઈએ જ લીધી છે. તો અહીં તેલ ઉમેરી દીધું છે. ભીંડાના શાકમાં તેલ થોડું આગળ પડતું ઉમેરવાનું છે. હવે તેલ તપે એટલે રાઈ અને જીરું એડ કરી દઈશું તેનામાં. ત્યાર પછી આપણે ચટકે એટલે થોડી અમથી હિંગ એડ કરી દઈશું. ત્યાર પછી થોડા લીલા મરચાં સમારી લીધા છે તીખા, તે આપણે અહીં એડ કરી દઈશું. અને એ સતળાય એટલે ડાયરેક્ટલી આપણે લીમડો સાથે સાથે બટેટા જે કટ કર્યા, તો આજે આપણે બટેટાની છાલ નથી ઉતારી, તેને એકદમ કટ કરી અને ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે. તો બટેટાને નાની નાની સ્લાઇસમાં જ કટ કર્યા છે. તમને જે ટાઈપના બટેકા કટ કરવા હોય એવા તમે કરી શકો છો. હવે આપણે બટેકાને વઘારમાં મિક્સ કરી લઈશું. તો આજે ફ્રેન્ડ્સ એકદમ સિમ્પલ રીતે શાક વઘાર્યું છે, પણ એકદમ ટેસ્ટી એવું બને છે અને ભીંડામાં જરાય પણ ચિકાસ નહીં રહે એ રીતે આજે આપણે બનાવીશું. તો ફ્રેન્ડ્સ અહીં આપણે બટેકાને તેલમાં મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે તેનામાં મીઠું એડ કરી દઈશું, જેથી કરીને બટેટા જે છે એ જલ્દી કૂક થઈ જાય. તો અહીં બધા જ શાકનું મીઠું મેં અહીં ઉમેરી દીધું છે અને ફરી પાછું આપણે તેને મિક્સ કરી લઈશું. ત્યાર પછી બટેટા છે એટલે આપણે તેને ઢાંકીને પકવી લઈશું, જેથી કરીને એ જલ્દી ચડી જાય. તો અહીં આપણે બટેટાને ઢાંકી દીધા છે. ત્યાર પછી અહીં તમે જોઈ રહ્યા છો કે ભીંડા બધા જ કટ કરી લીધા છે. સાઈડમાં થોડું લસણ લઈ લીધું છે. તો લસણ આપણે આ શાકમાં કાચું ઉપરથી નાખીએ એટલે આ શાકનું ટેસ્ટ એકદમ સરસ એવું આવે છે. એક વખત જરૂરથી આ રીતના શાક બનાવીને ટ્રાય કરજો, બધાને ટેસ્ટ ગમશે. તો ફ્રેન્ડ્સ અહીં આપણે લસણ ઉમેરી દઈશું. તો વચ્ચે તેલ હોય ત્યાં જ લસણ ઉમેરી દેવાનું, જેથી કરીને લસણ જે છે એકદમ સરસ એવું પાકી જાય બટેકા સાથે. તો લસણને બટેકા સાથે જ ઉમેરવાનું છે, જેથી કરીને એ કૂક થઈ જાય. તો અહીં આપણે લસણને પણ મિક્સ કરી લઈશું. ત્યાર પછી જે ભીંડા સમારીને રાખ્યા એ ભીંડાને આપણે અહીં ઉમેરી દેવાના છે. તો ફ્રેન્ડ્સ અત્યારે વેકેશન માટે હું બહારે ગઈ છું, તો થોડી ક્લિયરિટીમાં ફરક પડે તો ફ્રેન્ડ્સ સોરી, કારણ કે અત્યારે હું ઘરે નથી. તો ત્યાં જ તમારા સાથે જ્યાં છું ત્યાં જ તમારા સાથે વિડીયોઝની રેસિપી શેર કરી રહી છું. તો ફ્રેન્ડ્સ અહીં મેં ભીંડા ઉમેરી દીધા છે. બટેટા આપણે સાઠ સિત્તેર ટકા જેટલા કૂક થઈ જાય ને એટલે આપણે ભીંડો ઉમેરી દેવાનો છે. ભીંડા ઉમેરીને આપણે તેને પકવવાના છે. જ્યાં સુધી તેની લાર ન બળે ત્યાં સુધી આપણે ભીંડાને કૂક કરવાના છે. તો ઓવરકૂક પણ નથી કરી મૂકવાના અને ભીંડા જ્યારે તમે એડ કરો ત્યારે તેને ઢાંકીને નથી પકવવાના. તો અહીં તમે જોઈ રહ્યા છો કે હું ચલાવી રહી છું તો બિલકુલ ચિકાસ નથી રહી શાકમાં, બધી જ ચિકાસ જે છે એ બળી ગઈ છે અને ભીંડા પણ કૂક થઈ ગયા છે. તો હવે આપણે મસાલા કરીશું. તો એક ટેબલ સ્પૂન ભરીને આપણે ઉમેરી દઈશું ધાણાનો પાવડર, અડધી ચમચી જેટલું આપણે અહીં ઉમેરી દઈશું હળદરનો પાવડર અને તીખાસ જે પ્રમાણે તમને જોઈએ એ પ્રમાણે તીખો લાલ મરચું ઉમેરી દેવાનો છે. તો એક ટેબલ સ્પૂન જેટલો તીખો લાલ મરચું ઉમેરી દીધો છે, કારણ કે આજે આપણા શાકની ક્વોન્ટિટી વધારે છે એટલે મસાલા વધારે ઉમેર્યા છે. કારણ કે ઘરમાં ઘાટા જણા છે, વેકેશનમાં બધા જ ભેગા થયા છીએ એટલે શાકની ક્વોન્ટિટી પણ વધારે છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે મસાલા મિક્સ કરી લેવાના છે. ગેસની ફ્લેમ મેં ધીમી કરી મૂકી છે અને આ શાકમાં આપણે એક બીજો મસાલો એડ કરીશું, જેથી કરીને આ શાક એકદમ સરસ એવું ચટાકેદાર બને. તો ભીંડા સાથે આપણે સાઈડમાં દાળ કરી લેવાની, કારણ કે કોરું આપણે ભીંડાનું શાક બનાવ્યું છે. બહુ તેલ પણ આપણે નથી વાપર્યું, જે પ્રમાણે શાકની ક્વોન્ટિટી હતી એ પ્રમાણે આપણે તેલ વાપર્યું છે. તો મસાલા મિક્સ થઈ ગયા છે. હવે લાસ્ટમાં આપણે અડધી ચમચીથી થોડું ઉપર કિચન કિંગ મસાલો વાપરવાનો છે. તો અહીં કિચન કિંગ મસાલો ઉમેરી દીધો છે અને મિક્સ કરીને ગેસની ફ્લેમને બંધ કરીને આ શાકને સર્વ કરીશું. લાસ્ટમાં ધાણા ભાજી એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું બટેટા અને ભીંડાનું શાક. વિડીયો આજનો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ આવા નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.